હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, બજારમાં આજે થોડો ઘટાડો છે અને બજારની વધઘટ થતી રહેવાની, પરંતુ આજે આપણે એક નાની કંપની, ભાવમાં નાની છે, બાકી માર્કેટ કેપ પ્રમાણે તો કંપની મિડ કેપ કંપની કહેવાય. કંપનીનું નામ છે Sagility india. આ કંપનીનો આઈપીઓ આવ્યો હતો, 30 રૂપિયાના ભાવે શેર આપ્યા હતા અને એક લોટમાં 500 શેર મારે લાગ્યા હતા. મેં શેર હોલ્ડ કર્યા છે અને કંપની હેલ્થકેર ટેકનોલોજીનું કામ કરે છે અને બેંગ્લોરમાં એની ઓફિસ છે. મોટાભાગની આવક કંપનીની વિદેશોમાંથી થાય છે અને ઇન્ડિયામાં પણ એનું માર્કેટ શેર સારો છે. હવે કંપનીની વાત, ફંડામેન્ટલની વાત કરું તો 52 વીક લો 27 રૂપિયા છે અને 52 વીક હાઈ 47 છે. માર્કેટ કેપ 21,557 છે. પીઈ 94 છે. વેલ્યુએશનમાં ખૂબ ઊંચી જતી રહી છે. ફેસ વેલ્યુ 10 છે. શેર કેપિટલ 4,779 કરોડ છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે, એટલે 467 કરોડ શેર બહાર પાડેલ છે. રિઝર્વ કંપનીનું 3,137 કરોડ છે અને દેવું કંપની ઉપર 1,448 કરોડ છે. ફિક્સ એસેટ કંપનીની 8,557 કરોડ છે. ફિક્સ એસેટ જોરદાર છે મિત્રો. હવે એના શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરીએ તો શેર હોલ્ડિંગ પેટર્ન 82.39% પ્રમોટર પાસે હોલ્ડિંગ છે, 6.9% એફઆઈઆઈ છે અને 6.31% ઘરેલું ફંડો છે અને 4.4% પબ્લિક પાસે એના શેરો છે. હવે કંપનીમાં ઘટાડે ખરીદી કરવાની અને ઓનો જે ટાર્ગેટ છે એ 52 રૂપિયાનો આપ્યો છે. એની આપણે પછી વાત કરીએ, પરંતુ એના રેવન્યુ જે ટાર્ગેટ આપ્યો છે જેફરીઝ, અનંતરાજ અને મોતીલાલ ઓસવાલે કે 12%ના દરે રેવન્યુ સીજીજીઆર અને પ્રોફિટનો સીજીઆર 40%ના દરે 25 FY 25થી 27 વધવાનો છે, એવા એમના આંકડા દર્શાવી રહ્યા છે. અને જેફરીએ 52 રૂપિયાનો ટાર્ગેટ માટે ખરીદીની સલાહ આપી છે.
હવે આ શેર તમારા ફોકસમાં રાખવાનો છે. મિત્રો, આ શેર હવારમાં 45 રૂપિયા ખુલ્યો હતો અને વિડીયો બનાવતા બનાવતા 47 રૂપિયાની 9 પૈસા ઉપર 5 ટકાની સર્કિટ લાગી ગઈ. આજે નવો હાઈ કંપનીએ બનાવ્યો છે. 45નો ઉપરનો હાઈ હતો, આજે 47ને 9 પૈસાનો હાઈ કંપનીએ બનાવી દીધો છે. આ કંપની તમે રડારમાં રાખવાની છે. હવે સર્કિટ કાલે લાગે છે કે લોઅર સર્કિટ લાગે છે એ જુદી વાત છે, પરંતુ તમારે 40 આસપાસ તમે આ કંપનીમાં એન્ટર થઈ શકો છો. આ નાની કંપની છે ભાવમાં, તમે તમારા રડારમાં, તમારા વોચ લિસ્ટમાં કંપનીનો સમાવેશ કરો. આ કંપની તમને ટૂંકા ગાળામાં સારું વળતર અપાવી શકે છે. મિત્રો, હવે આપણે એક બીજો વિડીયો બનાવવાનો છે. બપોર પછી એ વિડીયો નાખી દઈશું કે જે આઈપીઓ કાલે ચાર પાંચ આઈપીઓ હતા, આજે ત્રણ આઈપીઓ બીજા ખુલ્યા છે અને આઈપીઓની સિઝન પૂર બહારમાં ખીલી છે અને આઈપીઓ પણ સારું રિટર્ન અપાવી શકે છે. આજે ઇન્ટરનેશનલ જેમોલોજીનો આઈપીઓ 510 રૂપિયા ખુલી અને થોડા ઘટાડા સાથે ટ્રેડ થઈ રહ્યો છે. કંપની જોરદાર છે અને જેને લાગ્યું હોય અને જેને વેચવું હોય એ વેચી શકે છે. બાકી લાંબા ગાળા માટે પણ કંપની ગુડ કંપની છે. જીમોલોજી કંપની એટલે કે જે તમારા હીરા અને આભૂષણો છે એના ઉપર એની ખરાઈનું સર્ટિફિકેટ ચેક કરીને આપવાવાળી કંપની છે અને એનો ઇન્ડિયામાં ઓલમોસ્ટ આવી કંપનીઓ ઘણી ઓછી છે અને એનો માર્કેટ શેર 50% ઉપર છે. Thank you.